બાપા, મેં નતું જોયું લાઈવમાં સિંહણ જોઈ. જય માતાજીને રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને બધાને હાજર નિર્ભર રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણે તો જો આપણે પોગી ગયા છે ટીમ્બી, તો વાગી ગયા છે 3 અને બહુ જની ભૂખ લાગી છે. તો ફેમિલી અહીં નાસ્તા હાઉસ છે, તો આપણે નાસ્તો કરવા જઈ ને સંદીપ વતનના ઓર્ડર દે છે એવું બધું છે. અને આપણે છે ને હવે જવાનું છે સાણા ડુંગર. તો અહીંથી આપણે સાણા ડુંગર જવાનું છે. તો તમે બધા બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. અને નાસ્તો કરી લઈએ ને પછી જઈએ સાણા ડુંગર, કેમ કે ભૂખે જ એટલી લાગી છે એવું બધું છે. તો નાસ્તો પાણી કરી લઈએ.
જય માતાજી, રામ રામ ફેમિલી ને. તો આપણે તો લાગી છે ભૂખ, તો નાસ્તો કરવા આવી ગયા છે ત્યારે.
હાલો, ભેળાઈ આવી ગઈ છે.
ચાલો ફેમિલી, બધા નાસ્તો કરવા.
હા, તો નાસ્તામાં જો મસ્ત મજાની આપણે દાબેલી છે અને મસ્ત મસ્તની ભેળ છે, કેટલી મસ્ત છે જો.
નાસ્તા પાણી કેળા.
તો ફેમિલી હવે નાસ્તો પાણી કરી લઈએ અને પછી વહેલા સાણા ડુંગર જઈએ, કેમ કે છે ને એ જંગલ વિસ્તાર છે ને એટલે પછી બહુ 5 વાગ્યા પછી ના રેવાય નહીં એમ. તો વહેલા હાર આપણે જઈએ અને વહેલા હાર પહેલા નાસ્તો પાણી કરીએ અને પછી જઈએ સાણા ડુંગર. તો આવો બધા તમે નાસ્તો કરવા. ફેમિલી અમે જો પોગી ગયા છે હવે સાણા ડુંગર અને વરસાદ ચાલુ થઈ ગયો છે હવે. હાવ પેપડાની ધારે શું કરવાનું છે સંદીપ આજ?
હા, જોની પાછું અહીંયા બરાબર સાણા ડુંગર પૈગા વરસાદ ચાલુ છે, તો અહીંથી જવાનું છે આપણે માથે દાદાને દર્શન કરવા.
હા, અહીંથી તો હવે
તો ફેમિલી, તો આ અત્યારનો નજારો તો કંઈક અલગ, ફેમિલી અત્યારનો નજારો કંઈક અલગ જ હોય. તો તમે જોઈ શકો છો વરસાદ ચાલુ છે અને
ઓહો હો, વધી ગયો સંદીપ.
હું શરીફળ લઈ આવું પેલા.
હા, તો ફેમિલી હટે હટ હવે સાણા ડુંગર હવે દાદાના દર્શન કરી આવ્યો. વરસાદ આજ ચાલુ થઈ ગયો, સવારથીના ઘેરથી નીકળ્યા ને નાથે એક ધારો વરસાદ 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 આવો કંડવી દીધા. નકર બે દી વરફ કાઢે, પણ આજ હવે બહાર નીકળવાનું થયું ને આજે જ વરસાદ ચાલુ થઈ એવું બધું છે. તો ઘરે અહીં ઊભી જઈએ ને આમ તો જો વરસાદ કેવો ઝરમર ઝરમર ચાલુ થઈ ગયો છે, પેપડાને ધારે વરહે હો, પણ મસ્ત મજાનો વ્યૂ આવે છે અટાણે. તો ફાઇનલી ફેમિલી જો વરસાદ રહી ગયો છે અને શરીફળ લઈ ને હવે જાય છે દાદાને દર્શન કરવા.
સારું શું ઘડીક વરસાદ રહી ગયો ને એને પલાળી દે. પણ આજનો નજારો તો ઓહો
હા, લીલો સમ કા.
હજી આમ તો હજી છે ને ઉપર જઈને આ નજારો જોવો ને કંઈક અલગ જ નજારો હોય છે. તો પેલા જઈ માથે દર્શન કરી.
હા,
ફેમિલી આપણે તો સાણા ડુંગર પગી ગયા થઈને કરી લીધા દાદાના દર્શન. દર્શન કરીને અહીંયા તો મેદાન છે એમાં ઊભા થઈ. અહીંનો કંઈક નજારો કંઈક અલગ છે, દુનિયાનો નજારો છે, મજા આવે કરે કાતી.
લીલું સમ છે, મજા આવે.
કેમ પણ આ જો ડુંગરા તો તમે જોઈ શકો. ઓહો હો, અત્યારના નજારાની કાંઈ હારે જ ન આવે. કેમ લાગે?
ઓલ કે આપણે આવે ને તો બધું ફૂંકાઈ ગયેલું હતું.
ઉનાળામાં આવ્યા હતા ને તો ડુંગરો ચડવા રહી છે, તો ચડી છે ડુંગરો. અને અમે આમાં તો કેવો પાણીના નજારા આવેલા ડુંગરા પાણા મેલી કા
હા, તે લહકનું થઈ ગયું ને પાણી વટી નાખ્યું. અહીં જોવો જવું છે, અહીં કોઈ દી નહીં ગયા. કેવું હે
ભૈરું છે ને સામું ઓલું છે ને ઓલું કંઈક સબૂતરા જેવું બનાવેલું ઊંચું તો ના ના તો બધા ફોટા પડે છે.
ફેમિલી? આપણે વારે કે અહીંયા આવ્યા ને પણ કોઈ દી અહીંયા નહીં.
એ ટબો ટબો યાર થાય કે બે જો ભાડ્યું થાય જો થાય જો થાય જો ભાડે
હા સુરુ બાપા,
એમ તો કહું ફાળી ગયો પૂછડું.
પા મેં નતો જોયું.
કેમ કેવડો મોટો મોટો બધા વાંભેક ને
સારું થયું નો જી, નકર કેવડો મોટો હતો. હે બા, તમે કેમ ભળી ગયા?
હું પૂંછડું ફાળી ગયો તો હાસુ પીડ્યો બોલી ને ભોંયરામાં જતા જોવા હમણાં.
એ માં, હવે નહીં જાઉં ના ભાગો.
તો ફેમિલી ભોંયરામાં જોવા જતા હે ને તો યારો દાદાનું પૂંછડું દેખાણું તો મેં દયાને કહ્યું રહેવા દીધું, ના ને પૂંછડું યારુદા છે. તો હાસુ મોટો પીડાને જ્યાં ખાય કા મોટા બધા કાળા હતા.
પણ કેવડા મોટા હતા તો બાબા, હું ના જીવત તો પીડા હોત તો કેવા આમ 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 ધોડીને જતા.
કેમ પણ તો નાક ના રે તારે.
હા એ બાપ રે,
કેમ હું કેમ ભળી જાવ આગેલી? દાદાને દે છે કાંઈ ના થાય, ખાલી તો આપણે જોવાનું હોય. એ તો વીઆઈ ગયા કેવડા મોટા હતા. અમે જોવા જતા હલકા ઓલો સબૂતરા જેવું કંઈક છે કે નહીં જોવા જતા હતા ભોંયરામાં લેતી ભળી ગયો. તો હવે આપણે ડુંગરો સડીએ, હજી સડીએ છે એ ડુંગરો, પણ એનો કંઈક નજારો તો કંઈક અલગ જ છે દુનિયાનો, કાંઈ કાંઈ ન ઘટે એવો નજારો છે. નજારો કાંઈ ઘટે નહીં. ઓહો, આમ તમે જોઈ શકો છો કેવો વરસાદી માહોલ, આ ડુંગરા પરનો નજારો. આ દાદાની ધજા ફડાકા મારે.
મને તો ઓલું જ થાય. તો ફેમિલી અટાણે તો જો મજા એટલે આવી ગઈ ને થોડીક ડર લાગી ગઈ, કેમ કે બહુ મોટા યાર હતા ને પાછા ગુફાની ઉપર બેઠેલા હતા ને સંદીપે એને પૂછડી જોઈ, મને નથી ખબર પણ સંદીપ કે એ ભાગી કે એરું છે ના. પછી હું ભાગી તો મને એ ગાઢ ન રહી એમ થઈ, હું બહુ જ બીવો એમથી.
ત્યાં તો કેવા પીડ્યા, કેવા ઉપલી પીડ્યા આખા હતા,
તો કેવા ને આમ એમ કેમ જતા હા, બહુ મોટા હતા એવું છે.
બહુ મોટા હતા ફેમિલી. તો હવે કાંઈ વાંધો નહીં, તો હું હાલાત કરે. તો ફેમિલી આપણે તો આવીએ ડેમને કાંઠે, કાંઈ નજારો ઘટે જ નહીં, મોજ જ આવ્યા કરે એકલી.
કાંઈ ઘટે એમ જ નથી. આમ જો, હા આમ જો ફેમિલી કેટલું મસ્તનું થઈ ગયું.
તો હજી પાણી બહુ નથી ભરાણું, ડેમ ને આખો ભરાણો, નકર તો આ ડેમ આખો ભર્યો. હજી તો પાણી બહુ વરસાદ નહીં સારા લાગતા આ બાજુ છે, પણ ઓછું છે પાણી.
તો ફેમિલી કેટલું મસ્ત ને લીલું છમ દેખાય છે, મસ્ત મજાનું.
ને મજા આવે છે ફેમિલી. તો હવે દાદાના દર્શન કરી લીધા અને આપણે અહીંયા પૈસા મૂકવાના હતા ને મૂકી દીધા ને.
હા, એમાં ફેમિલી એમ છે, અમારા દાદા છે ને પુતળા દાદા, એની દયાને અમારા હાકટની બાયુને લાજ કાઢવી પડે, એટલે અમે વિડીયામાં ન લઈએ છીએ, કેમ કે દયાને એડિટિંગ કરવાનું હોય, એટલે દાદા વિડીયામાં એનો અમે ન લઈએ છીએ, કેમ કે દયાને એ લાજ કાઢવાનું હોય કે નહીં અમારા હાકટની બાયુને, એટલે દાદાને વિડીયામાં અમે ન લઈએ છીએ, ખાલી તમને એને બાઈનો નજારો બતાવી દઈએ. એટલે એવી રીતે દાદાનો વીડિયો નથી લેતા, નકર અમુકને એમ થાય કે આ જાય પણ વીડિયો લેતા નથી, એવું થાય બધું, એવું છે ફેમિલીમાં.
એવું બધું થાય,
એટલે દાદાનો વીડિયો અમે નથી લઈ શકતા.
અને પૈસા આપણે હતા.
પૈસા દાનપેટી નાખવાના હતા, એ શરીફળને વધારી ને આપણે દાનપેટીમાં પૈસા નાખી દીધા છે. હવે વીએ છે ઉપર દર્શન કરવા, એટલે બધું ફરવા.
હા હા, મસ્ત મસ્તનો નજારો છે. એટલે તમને આમ તો જો કેવો લાગ્યો પ્લીઝ કોમેન્ટમાં કહેજો, કેમ કે લીલોતરી છે હો ફેમિલી, મજા જ એટલી આવી જાય. કા હું
એક તને જૂની યાદ અપાવું, આપણે જો ઓલા પણ જ સિંહણ જોઈ હતી આ ડેમની ઓલા પડખે આપણે ખડિયા જતા તેથી.
કા ઓલી પરે ને?
હા, આવડી આ ગૌશાળા છે, ગૌશાળાની બાજુમાં જોઈ હતી, તને ખબર હોય તો.
હા હા, ઓલી પરે ફેમિલી આપણે ઓલી પરે છે ને એકદાણ આપણે તમને ખબર હોય તો નીતિનભાઈ ને અમે સંદીપ ને અમે ગયા સાણા ડુંગરથી પછી ખડિયા ગયા, તો અહીંયા આપણે લાઈવમાં સિંહણ જોઈથી.
હા, ખડિયા લે, હું આ દયાને જૂની યાદ અપાવું.
કા સંદીપ?
કેમ પણ તેથી કેમ પણ કોઈ જ નથી જિંદગીમાં પહેલી વખત તેથી લાઈવ જોઈ હતી, પણ મોજ આવી ગઈ હતી કે
હા, આ જૂની યાદ આવી ગયો, મજા એટલી આવી ગઈ છે એમ.
કેવી આમ ખૂંખાર સિંહણ હતી ને બાવળ હેઠે બેઠી.
ફેમિલી આ તો ગાંડી ગીર છે, આમાં તો હંધુય જોવા મળે હો, મજા જ એટલી આવી જાય.
હા, મજા આવે.
હા, મજા આવી જાય. તો હવે સંદીપ હવે જવું છે હો, કેમ લાગે? કેટલા વાગ્યા? કેટલા 5 વાગી ગયા છે ફેમિલી. હવે અમે પાછા હેઠા હવે ઉતરી જાય.
ઉપર ડેમ ને બધું જોઈ લીધું, નીચે આવી ગયા. દયા અહીં જવું ને પણ, અરે મજા આવી છે, જોવા જવું તો ના કેમ એટલે બધી તને બીક લાગી ગઈ? તો ફેમિલી દયા તો નાક દીધા પાડી ગઈ ને ત્યાં તો હવે ના રાવણ નામ ને લેતી.
તો ફેમિલી હવે જો આપણે ડુંગરથી હેઠા ઉતરી જશે અને અહીં જો પાણી કેટલું જાય, પાણી જાય જો અહીંયા હતા જો કેટલું પાણી જાય, ડુંગર માથેથી પાણી જાય એવું બધું છે. હાલો હવે તો હેઠા તો ઉતરી જશે. હવે અહીંથી ડાયરેક્ટ આપણે ઘરે જ જવાનું છે, કેમ કે વહેલા હાર જઈએ. હવે આ 5:30 વાગ્યા જેટલું થઈ ગયું છે, તો હટે હટ જઈ ઘરે. કાશે ને?
હા, વલો શ્રીફળ નાખો ડીગી.
ફેમિલી જો હવે આપણે ફાઇનલી મવામાં પહોંચી જશે. કા સંદીપ?
હા,
દિવસ હતા મવામાં પહોંચી જાય. ને અમને એમ થતું કે અંદર થઈ જાય, પણ એક હા હે ગાડી એકેરી એટલે કાંઈ ઊભી જ નથી રાખી. એક દારી આ મવા આવ્યા તો હજી ઊભી નહીં રાખી. કા સંદીપ? એક દારી ગાડી હાલતી જ કરી. હવે જો આપણે ફાઇનલ અહીં ઘેર મવા પહોંચી જશે. તને તો જો હવે ઘેર પહોંચી જશે. અને હું હું જો આ ભાઈને જ આખો દી હારું નતો લાગતો કે ભાઈ શું કરતો હો? રમતા હા? એ લે તેડ એટલે આમ હોય, આમ હોય. સંદીપ આમ સોચ મને કે તેડ તું ઉપર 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 તેડ ઉપર ઉપર. એટલે જો મારો પતુભાઈ હવે જો અહીંયા ટેબલ ઉપર ઊભી ગયા છે અને કાં જાવું ના?
લે
વાહ વાહ, શું કરતો હતો આજ? મજા આવતી તને? હે લે
ડિસ્કો કરે.
ડિસ્કો કરે. તો ફેમિલી બસ હવે આજનો વિડીયો કાંઈક અહીં સુધી રાખીએ. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ પ્લીઝ તમે કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.